રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ દરમિયાન તિરંગા યાત્રા કાર્યક્રમની ઉજવણી સમગ્ર રાજ્યમાં કરવામાં આવી રહી છે. જે અન્વયે આણંદ જિલ્લામાં તારાપુર નગરપાલિકામાં સોજીત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલના અધ્યક્ષપદે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગની થીમ સાથે તિરંગા પદયાત્રા યોજાઈ હતી. તારાપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલ તારાપુર નાની ચોકડીથી શરૂ કરી મામલતદાર ઓફિસ સુધી તિરંગા પદયાત્રા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં તારાપુરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ તિરંગા યાત્રામાં રક્ષા શક્તિ સ્કૂલના વિદ્યાર્થીઓએ સૈન્ય કર્મીઓના યુનિફોર્મ સાથે સહભાગી બની તિરંગા યાત્રાને યાદગાર બનાવી હતી. આ તિરંગા યાત્રામાં પોલીસ કર્મીઓ, નગરજનો સહિત મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારત દેશને આઝાદ થઈ ઇઠ્યોતેર વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે પંદરમી ઓગસ્ટના દિવસે. એ નિમિત્તે સરકાર દ્વારા અને સંસ્થાઓ દ્વારા દરેક જિલ્લાની અંદર, દરેક તાલુકાની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો તારાપુર ખાતે આજે ત્રણ વાગે આયોજન કરવામાં આવ્યું હતું. તો તારાપુરના સંસ્થાઓ, તારાપુરના આગેવાનો, દરેક સમાજના આગેવાનો એ તિરંગા યાત્રામાં જોડાઈ દેશની શાન બાન ને આન ને સૌ એ સલામ કરી છે. અને આગામી દિવસોની અંદર હર ઘર તિરંગા તારાપુર તાલુકાની અંદર, આણંદ જિલ્લાની અંદર, ગુજરાત રાજ્ય અને દેશની અંદર હર ઘર તિરંગા જે પ્રોગ્રામ છે એનો સાથે દરેક ઘરે તિરંગો લાગે, પોતાના દેશનું સાર્વભૌમત્વ, પોતાનું સર્વસ્વ એ લોકોને ખ્યાલ આવે એટલા માટે તિરંગા યાત્રા માટે આજે બધાને પ્રકાશિત કરી અને જાગૃત કર્યા છે. અને હર ઘર તિરંગા મને દરેક ઘરે તિરંગો લાગશે એવી મને આશા છે. અને દરેકને દેશનું અભિમાન હોય અને પોતાના દેશનું એકસો ચાલીસ કરોડનું દેશનું એકસો ચાલીસ કરોડ જનતાનું જે નેતૃત્વ આપણા લોકલાડીલા વડાપ્રધાન કરી રહ્યા ત્યારે આખા વિશ્વની અંદર જો ભારતનો ડંકો વાગ્યો હોય તો ગુજરાત હોય કે ભારત હોય તો ઘરે ઘરે ડંકો કેમ ના વાગે? એ અનુસંધાને આજે તિરંગા યાત્રા નીકળી હતી. તારાપુરની અંદર બધી સંસ્થાઓ, બધી જ્ઞાતિના નાત જાત પક્ષા પક્ષી ભૂલી અને તારાપુરની અંદર દરેક લોકો જોડાયા તે બદલ તારાપુરના સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.